સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી હનુમાન ટેકરી વિસ્તારના લોકો ગટરિયા પાણીથી ત્રાહિમામ. સુરત મહાનગરપાલિકાએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ ફ્લેટ ગેસમાં ગેરકાયદેસર ગટર કનેક્શન ગેરકાયદેસર ગટર કનેક્શન જોઈન્ટ કરતા તાપી નદીમાં ઠલવાય છે ગંદુ પાણી. ગંદા પાણીના કારણે અસહ્ય દુર્ગંધ અને સ્થાનિકોને ચામડીના થયા છે રોગ. ગેરકાયદેસર ભૂતિયા ગટર કનેક્શનને લઈ અને અગાઉ વરિયાવના કેદારનું પણ મોત થયું હતું. રાંદેરમાં હનુમાન ટેકરીમાં પાંચ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. તમામ લોકો તાપી નદી પર માછીમારી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. સતત ગંદા પાણીના કારણે તાપી નદીમાં માછલાઓ પણ મરી રહ્યા છે, ત્યારે આ અંગે સુરત મહાનગરપાલિકા પૂરતું ધ્યાન આપે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
હું ઢીંગલીવાળો ટીમલા ટીમલા મોહલ્લો હનુમાન ટેકરી રાંદેરથી બોલું છું. આ ફ્લડ ગેટમાં હંમેશા કાયમ માટે બારે માસ ગંદુ પાણી નીકળે છે. એમાંથી કેટલા માછલાઓ મરી બી જાય છે, બધા કૂતરાઓ બી મરી ગયા પાણી પી પીને. એમાં હંમેશા એ નીકળે છે. ફ્લડ ગેટવાળા સાહેબો જોવા બી આવે છે, ફોટા પાડી જાય છે, તો પણ કંઈ કરતા નથી. એમને પૂછે તો કે તમને શું ખબર પડે, એવું કહીને જતા રહી પાછા આવે પછી કંઈ એનું કંઈ નિરાકરણ કરતા નથી. થોડોક ટાઈમ કે છે ફ્લડ ગેટમાં કેટલા મચ્છરો બી પાકે છે, પણ એનું કંઈ કહેવા જાય તો પાછા હાંભા દાદાગીરી કરે ને એનું કંઈ નિરાકરણ કરતા નથી.
આના કારણે મુખ્ય શું સમસ્યા? માછલીઓ મરી જાય છે, ગંદકી થાય છે, લોકોને શું સમસ્યા?
માછલીઓ બી મરી જાય છે, પછી કૂતરાઓ પણ આ કિનારા પર કૂતરાઓ પાણી પી છે અંદર, તે પા- કૂતરાઓ બી કેટલા મરી ગયા. એમાં પછી બીજા જીવજંતુ બી મરી જાય છે બધા ને અમારા લોકોને બી હેરાનગતિ થાય છે. અને બધા માછલા અમે જીવતા લાવીને ઝાડમાં બાંધેલા હોય તે બી બધા મરી જાય છે. પછી એ માછલા અમે વેચવા જાય પછી લોકોને બી કેટલી સમસ્યા થાય એનાથી.
આ વિસ્તારમાં ફક્ત ચોમાસામાં નહીં પરંતુ આખા વર્ષ દરમિયાન ચારથી પાંચ વખત આજે ઢીંગલી ઓવરો છે ત્યાં જે કોર્પોરેશનનો ફ્લડ ફ્લડ ગેટ બનાવવામાં આવ્યો છે ત્યાં અ, અચાનક જ ડ્રેનેજના પાણી તાપી નદીમાં જતા હોય છે અને એ અંગે મેં દર વર્ષે ત્રણથી ચાર ફરિયાદ કરું છું, ઓનલાઈન ફરિયાદ કરું છું. સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક ધારાસભ્યશ્રીને પણ મેં આ રજૂઆત કરી છે. ગઈકાલે મેં અ, ડ્રેનેજ સમિતિ ચેરમેન શ્રી કેયુરભાઈ ચપટવાળાને આ અંગે રજૂઆત કરી અને આ તબક્કે તમારા માધ્યમથી એમનો આભાર માનવા માંગુ માંગુ છું કે કેયુરભાઈ ચપટવાળાએ જેવી રજૂઆત કરી અને બીજે જ દિવસે આજે આ પાણી બંધ થયું છે. પરંતુ એ પણ ધ્યાન પર લાવવા લાવવા માંગુ છું કે જે ડ્રેનેજના અધિકારીઓ છે એમને ખરેખર ખબર છે કે આ વાલ બંધ કરવાથી આ બંધ થઈ જાય છે અને જ્યારે પણ ત્યાં જ્યારે હનુમાન ટેકરી ચાર રસ્તા, સુભાષ ગાર્ડન ચાર રસ્તા પર પાણી જ્યારે ડ્રેનેજના મેનહોલમાંથી ઓવરફ્લો થતું હોય તે સમયે આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે આ વાલ ખોલવામાં આવે છે અને એ સીધું પાણી, ડ્રેનેજનું પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે અને તાપી શુદ્ધિકરણ પાછળ અ, આજે કોર્પોરેશન સાતસો કરોડ જેવો મોટો ખર્ચ કરતો હોય છતાં જો આ સમસ્યા એવી ને એવી જ હોય. અને બીજું ધ્યાન તમે દોર્યું કે અ, વરિયાવ ખાડી છે ત્યાંથી પણ આ જ પાણી નીકળે છે અને એના કારણે જળકુંભીની સમસ્યા ઊભી થાય છે. જળચર પ્રાણીઓના અ, અ, ઘણી બધી માછલીઓ મરી જાય છે અને અહીંયા સ્થાનિક જે માછીમારો છે એ લોકોના સ્કિનના પ્રોબ્લેમ આવે છે, એ લોકો ચામડીના રોગો થાય છે. આટલી બધી ગંભીર સમસ્યાઓ છતાં કોર્પોરેશન દ્વારા આવું કંઈ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે હું આ તમારા મીડિયાના માધ્યમથી હું અ, તમ- આ એક રજૂઆત એવું કરવા માંગુ છું કે અ, જે સ્થાનિક અ, આ વિસ્તારમાં જે કોર્પોરેટ ડ્રેનેજના જે અધિકારીઓ છે એમને તાત્કાલિક અ, એમના સામે પગલાં લેવામાં આવે.